લ્યા પથરે રિક્ષા તો આવી તમારે.
એટલે બુવાજી રિક્ષા તો આવી જાય, પણ તમારું બે નોમ રજા મળી ગઈ રાજી ખુશી.
આમાં તો રાજી ખુશી તે રજા લીધી કુકીએ.
બસ વળતાના. એટલે આ જેઠાલાલ તમે ચો આઈડિયા?
વાત તમે ચો લીધા કોણ?
હા મેં તો જોઈ લીધા નહીં, પણ ઉભા રહેવાનું કોક કરો.
હા એમ
ચો આઈડિયા જેઠાલાલ?
તમારા હારે રમેલમાં
મારા હારા વળી કને કીધું તમને?
કોઈ ને વળી બીજું કોણ કે આ ભુવાજી?
લ્યા એ શું નોમ આલે કોકનું?
નહીં ભુવા તમે કીધું?
અલા તમે ભુવાજી નતું કીધું મને કે રમેલમાં જવા?
હું ફેન્સી વારનું કહેતો હતો.
અલા ભુવાજી તમે જુઠ્ઠું બોલતા શરમ આવી જો આવું કે.
લ્યા હું જેઠાજી બોલ્યો નહીં.
અલા જેઠાલાલ શું કોમ ખબર વગર હેડ્યા કોકના અંગાજ.
અલા બધા કે તમે એ કીધું રમેલનું પાછું બધા તો
એટલે બધા તો કી એ તો ભુવા ભુવા જવાનું હોય રમેલમાં, તમારે શું જવાનું હોય છે?
મારે બાધા લેવાની છે એટલે
અલ્યા કોઈ દારૂ કોઈ પીવાય નહીં દેતું અત્યારે રમેલમાં.
એટલે તમે જ જો બધા, અમે ના જઈ કહો.
એ તો ભુવા હોય જોઈ,
અમે જ આ વળી અમે શું છે? ઓહો ભુવા જોઈએ
જો અમારે ઘેર જતા હતા કુકી બેઠી ખાલી દર્શન કરો તો બાધા થઈ જાય.
બસ, નહીં તો નહીં તો મેલીને દર્શન કરી આવો.
ભૂકીના દર્શન કરેલા એટલે મારે ઉતરતો નહીં દારૂ. કઈ કદી ના કરું મેલીન તો
એમ તો આ ગામના ભુવન તો નહીં ગણી કદી એ.
મેલી મેલી રહેશે
હા સાચી વાત છે.
ઘરના તો હું કદી ગણતો નહીં.
કોઈને ગણતા નહીં. ઘેરે મંદિર હોય તો પગે લાગતા નહીં કોઈ દાડો.
અમે તો બાર પજે લાગે.
બસ બહાર લાગવું છે.
એ હા, એક દાડો હું પેલું વેણ આલી એટલે બીજા કે હું દારૂ નહીં પીને બીજા દાડે દારૂ પીવા માંડ્યા.
આ તુલસી તાણ હું લાજો પછી બીજું
એટલે વેણ
મેં આલે તો મારું કદી કોમ કરતું જ નહીં. જો
હવે એ તો તમે પાળો તાર કોમ કરે ને.
એ કોક બાધા હાલે ને એનું પાલન કરો
હમ
ઓવે
તો એ કોમ થાય.
એમ તો આ કુકી થોડું કોમ કરે. એ વળી એક દાળ ઉતર્યો તો બીજા દાળ સડી ગયો પાછો વળી દાળ.
તો કોઈને સારું હવે મન કાબુમાં રાખો ને બધી છૂટી જાય દારૂ બધું.
ઉભા રહેજો, કોનો ફોન આવ્યો? મારા હાળા ફોન આવ્યો. હલો, સુખ શાંતિ? ના હજી નહીં હેડ્યા. હવે હજી હવે હેડસ. કેમ રમેલા જ નહીં એમ? એટલે આ તારી તો મારે પત્રિકા મોજા ફેર શું છે? હા રોડો કાલે આવશે, બીજું શું વળી તાન કાલ હોય તો. હા હજી તો નહીં હેડે, એ તો કશો વાંધો નહીં. હજી તો આમાં ઘેર ઉભા છે. હારું
શું શું વાત હે?
રમેલા જ નહીં,
તો શું ત્યાં ભલા આદમી તમે જોઈને વગર
પણ મારથી ભૂલ થઈ ગયો બુવાજી.
તો પછી આમાં ચોથી રજા આલે કુકી.
એ વાત આ તમને ત્યાં ભૂખી હતી રજા હાલતી.
મારે તો
કાલ છે રમેલ, કાલ જવાનું.
તમારા પાસે પોણી વાળો જાવ હું તો એ ના પાડીને આવ્યો છું.
એ તો ભૂલ થઈ ગઈ, હજી લાઈટ નહીં આવી હોય, પોણે જ વાળજો ભરું.
શું વાળો તો તો બીજાનો વારો આવેલો પરો. હવે
લ્યો તો હેડો.
નહીં જવાનું
ના
કાલ જવાનું છે હો.
પણ હેડ કાલ જવાનું છે તો મને લઈ જાજો પાછા.
ઓવે હા કાલ લઈ જાય, જવાબદારી મારી.
વખ પાછ તમે મને કહેવરાયું નતું પાછું.
હા કેવા આવ્યો બસ કાલ વહેલા.
હા હા તૈયાર થઈ જાય વહેલા હેડો.
હા રોડ હો.
એ સારું હેડો આવજો હો.
જોડો વાતે
હા
હેડો વાત હું હેડું.
એમ થઈ હમણાં કયો હેડ્યા છો?
હા, ચમ વળી શું છે?
એટલે રમેલ આજ છે.
તો ચમ તઈ બકાવા.
એટલે ચેમ બે ઓળું બોલો છો?
એટલે પેલા દારૂ કાઢવા ઓલે એમ કરું છું.
હા, આઈડિયા.
આઈ ગયા, ready ready, complete complete.
રમેલ આજ છે ને, હવે રિક્ષા શીખર ચાણ આવે છે.
તો રિક્ષા બોલાવો કા ગયા તો હેડ પરા ના કીધો પાછો આવશે ડોલતો ડોલતો.
હું ફોન કરું ઉપર રહેજો.
ફોન કરો હટો.
મોહનભાઈ જેટલા તમે વળી મોડું ચમ કર્યું આટલું? વર્ધીમ જેલા હતા એમ, પણ તમારે થોડું વહેલું આવવું પડે ને. હા આવો, અમે પથરે ઉભા હજી તો. હા આવી છે વર્ધીમથી આવી રહ્યા.
એવું છે.
બેહો.
અરે હવે રાખો ને રિક્ષા.
ઓહો આજીવન હોય શું તમે જો પીને હેડ્યા છો?
તમ શાંતિ જો હેડ્યા ઘરમાં જ હવે.
ઘર હોમાં હોય જોઈએ ને, હવે ઘર હોમાં હેડ્યા
આ પેલા વાસ્તે નહીં, વાસ્તે ઈ કોક રમેલ નો હવે કેન્સલ થયું છે, કાલ છે એમ કે બધા.
હોય તો ઈરી વર્તી તો હું તરત હેડ્યો જ છું તાર.
અને તમે રમેલ બોલશો તો મન કીચો રમેલ નહીં એમ કહેતા મન.
હોય એટલે છે રમેશ હોય
એટલે તમે વર્ધીમ જો તો હું આવી જઉં રિક્ષા.
પણ તમારે શું લેવા આબુ છે?
રમેલમાં મારે બાધા લેવાની છે, મોનવા નહીં જતા કે દારૂ નહીં છોડવાનો છે આવ કે હવે.
શની બાધા વળી તમારે લેવાની છે? ઓહો એટલે તમે ના છોડો ને, જે પીવો એ પીવા કર્યો.
એટલે હું આવું ના આવું કહો તમે.
છોડવો હોય ને દારૂ તો બેહો, અને કે ના ધજાગલા કઈ ચાલુ રાખવાય તો ઘેર જશું છું.
હા હા હા, ના છોડવાનો છે, હું રિક્ષામાં આવવાનો.
આમ નક્કી
હા આવી જાય ને
આમ છોડી મેલજો.
દારૂ બંધ તમે કીધું એટલે પટી ગયું. હવે કદી પીવાનો ધચો પીન પીન નહીં ધકું બસ.
તો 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 આ આપણા ગામનો દારૂ પેલા ભોય એના પેલું કરાવો
એ ભુવા કચ્ચા કોમના ના એ ઘરનું ઘરનું પૂરું પાડે છે, અમારું કોઈ કશું કરતા જ નહીં. અમે કાકા બાપાનું થાય તો મારું કશું નહીં કરતા. જો
અને પેણા પેણા જાવ એટલે છોડી મેલજો.
યા તો છોડી મેં છે, હું પજે લાવી જાય એમ તો ચો કોઈ હું બે જવું હોય
હાર તો બે જોડો બે જો આમ હોય ઓરા નક પડતા જાવ તો હાલ તરફ પીધેલા તો હાલ તરફ નહીં પીધા પેલા.
એમ હાટે કોઈ ના થાય. હું બેવું હમણાં. અને એમ કહું આ લાઇટો બંધ કરી દીધી, એમ કહું મારો ઓછો થઈ ગયો છે, અંધારામાં ન ફાવે એટલે.
હા હા હવે તમે તો ધણિયા પૂરી કરશો પડું તરત તરત રિસ્કા નહીં પાછું જોને
એટલે તમારે બંધ કરવાની નહીં કરવાની ખબર
તમારે જોને તમે આલી છે વર્ધી જ તમે આલી છે.
સો ગમે એની વર્ધી તમે બંધ કરી દીધું. મારું મન છે
હા રોડ હમા બેહો તો બે એકદમ હમા બેહો ના તો ગમે વગર ગમે હોય નેટ વર્ધી ના અમને તમે બારે બારે ગઢાવ પડશો ઊંધા તો.
આટલે બેઠો નહીં ચાલે. સારું થોડો મને મોજ આવે. કશું દવાખાનું નહીં કરાવો, ઉભા રહો, શાંતિ રાખો.
હા શાંતિ સુખ શાંતિ બેહો, મન તમારી ખબર છે.
આ જવા દો હેડો.
હમા બેહો થોડા.
પેલી લાઇટિંગ બંધ કરી દો આપણે.
હા કહી દઉં બધું બંધ કરી દઉં.
એટલે આ તો મારે છે
એ તો મને ખબર કે ઠણ ઠણ વેટાઈ રહ્યો એવા પડો હેઠા.
એ તો પીવા છે એટલે
લેવો સુખ શાંતિ બેસો તો
હા બંધ કરી દીજો, અંધારું કરી દો, બસ જવા દો.
રેડી.
હા
આવે છે રિક્ષા તમારે?
એટલે ફોન તો કર્યો, રિક્ષા આવે જ છે.
નહીં તો પૂછ્યા હેડ્યા છે ને ખાવાનું પટી જાય.
હા, એ ખાવાનું છે છે ને માજોરે
જમણવાર છે એટલે કીધું જ છે.
જમણવાળો પણ બંધ થઈ જાય, ના આશીર્વાદ ચાલુ રહે.
એટલે બંધ થઈ જાય પછી. ઓય જબ્બરની ભૂખ લાગી જબ્બર.
ના, એ તો બોર્ડ મારેલું છે, એ તો ચાલુ જ હશે
તો આમ થઈ
હા,
જમણવાર.
એમ તો થોડું ઘેરથી ખાઈને હેડાય.
હું તો કોઈ ખાધું નહીં. અરે કી જમણ વાળો થઈ ગઈ
એ તમે તો લેટવા છો જ.
પણ જમણવાળો હોય તો થોડો ઘેર નાસ્તો કરીને દેવાય.
એ તો વાત સાચી, એ તો લાગે.
પેલા તો ખાઈને હેડ્યા છે પાછા.
અમે ચુકા ભૂજ્યા આડા, મને ખબર હોય વાત તમારા જો જવાનો ઈ.
ચલો તમે
હું થોડો નાસ્તો કરીને હેડ્યો.
ચલો ભાઈ, હું તમને એક વાત કહું, તમે એ ધૂણવા બેહો ને રમેલમાં તો તમે ખાલી ખમાન મજા જ કહેજો.
હા તો બીજું શું કે
હું તમે તો વળી પેલા એમ કે તારે હારી દુઃખ છે ને તારે હારી દુઃખ છે ને બધું કહેવા ના બે હતા.
ના,
હું કોઈની વાત નહીં ખોલું.
હા, એ તો એમ.
હા એમ
અરે રિક્ષા આવી ગઈ, લેવડજો ઉભા થાજો.
આમ થઈ એ બધા બધા ખાવાનું થોડું ઓછું રાખજો.
હા, સારું.
હેડો, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
લેવાડા.
મોનભા ચાર ના આવો છો?
અલ્યા હું બીજી વર્ધી જતો રહ્યો એટલે મોડી થોડું થઈ ગયું.
અલ્યા પણ અમાર મોડું છે.
પણ હાડો હાડો હટ આવો હટ આવો.
પણ આઈ ગયા ને હવે તો.
પણ અમે ભાડું હાલવાનું જ કર્યું હતું તો બીજી વર્ધી ચો લેવાના આવતી હતી?
લે હેડજો તો.
પણ એ તો મારે હવારે જેલો તો હાલ તરત આવ્યો છે. જો
ન્યા છૂટ્યા પેલો દારૂડિયો હંગાત છો.
હોવે
ચિયો દારૂ
અલ્યા તમે
એ લુક હોય.
અલ્યા જેઠાલાલ
એમ
હોવે,
ઓય,
અલ્યા તમને ખબર નહીં, જુવાન ઘોડ સોટ્યો હતો પણ
ઈ તો પણ આ
અલ્યા પણ નેટ નેટ
પનોતી નથી
પણ એ તો
કાઢ્યા.
લઈ
પણ હવે એ તો બધું હતા તો હવે હેડજો કાંઈ તો ભૂખલાજી જબર હોય તો.
પણ તો મને ઓય હોમાં નજર ને
ને પણ જમણવાર
એ પણ એ બધું એ બધું મેલો હતા, તમે હેડવાન કરો.
પણ
જમણવારો પટી જાય ને પછી.
હોવે,
અલ્યા જમાડવા પછી વાત છે, પણ
અલ્યા
એટલે પણ એ પણ એ બધું એ બધું પડી તમે મોડું થાય છે, હેડજો.
હીરા મને ઓય હોમાં નજર એટલે પણ એટલે પણ
અલ્યા પણ એ તો
મારી મારી વાત હોય, એ દારૂડિયા ના લઈ જાય ખોટા પાટે પાટે ધમાલ કરે તો આબરૂ અમારે ભુવાની
તમે તો વાત વાપરતા નહીં.
હોવે,
જાય.
પણ અમારી આબરૂ શું રહી?
અલ્યા પણ આપણું જાય એવું.
આબરૂ ને બે ઓને ના થઈ જાય.
અલ્યા થઈ તો વાત હાસી છે મો.
અલ્યા અમે તો એ નેટ કાઢ્યો ફોન કરીને કે આજ રમેલ નહીં એમ કરીને.
મોહલું કર્યું એમ તો એમ તો ખતો નતો હોયથી.
એ દારૂડિયા ના લઈ જવાય ને ત્યાં જુવાન ઘોડ સોટ્યો
અલ્યા પણ હીરા ને આયા.
એ તારી વાત જાવ તો બધી આપણે સાલું રિક્ષા વાત કરે.
પણ તમે હેડજો હેડજો, તમે બધી વાત કરજો.
એટલે બે
હેડો,
બે
જાજો અડધો ઝલુપા બે દો.
મોડું થાય છે એટલે બે જજો.
એ આમ બે દો અડધો મોડું થાય છે,
અલ્યા તઈ વાત મારી વાપરો, પણ વાત પૂરી કરવા તો દ્યો મને.
એ વાત વાત કશું પણ વાત વાત વાપરી
આમ
વાત
તું સાલું કરીને
મોડું થાય છે,
નહીં વાપરે કાળું
અમારે મોડું.
હેડજે.
ભાઈ મોડું થાય છે.
તો આ તો વાપરતા છે ને.
મોડું થાય છે. લ્યો વાત હોભળો, વાત હોભળો.
બે જજો આમ તો બે.
લેવો તમે હેડો
તમે વાપરતા મારો
અમે તમારું શું તમારું શું બગાડ્યું હતું અમે કહો?
ઉતરો.
હું અલ્યા તારનો કઉ છું કઉ છું પણ તમે વાપરતા નહીં.
બધું વાપરતા તો મારી કાપતા હતા બેઠા બેઠા.
એટલે પણ પેલું કહેતા તમે.
અલ્યા પણ તમે મારો સવાલ પૂરો કરવા જતા ને કે
તમે પણ આ ચોથી લઈને આવ્યા હોય
આ તો કે બોલ જાતા હતા કે મારે રમેલમાં બાંધ છે,
અલ્યા પણ તને ખબર પડે કે ચોક હારા કોમે જાતા હોય દારૂડિયા નહીં લઈ જાઓ.
ભુવાજી આમ તાકો
પણ ઈરાજ કે મારા આબા છે, મને કીધેલું છે એને.
ઈ તો કે
બરો મનતા. ભુવાજી અમે શું ગુના કર્યા તો તમારા હંગા છે કેજો.
પીધેલા છે એટલે હંગાત નહીં લઈ ગયા, બાકી અમને કોઈ નડતા નહીં. તમે
ઓવે તમને બોલતે શરમ આપી જો આવું જૂઠું અને ભુવો છો વળી પાછા ઘૂઘી ના હો.
તમારા ભાઈ હતો કે કાકા બાપાનો, એટલે મેં કીધું કીધું છે અરે એમ કે મને કીધું પણ કે અત્યારે રમેલ નું ના પાડ્યું છે એટલે કે હવે હવારી
હા
એટલે ભાઈ હતો પણ એ જઈને કોક બગાડે તો અમારી આબરૂ શું રહીએ?
કાલ છે.
આ એ ફરી ગયા કે હું વહેલા કેવરાયો ના જો હવે ફરી ગયા.
તમારે તો મને ચલ લઈને આવવાનું તો હતા હતા વાસમાંથી
એ એ
મને શું કરી કે નહીં તમારે લઈ જવાનું.
ઘેર જવા જાય તો તમે તો લઈને આયા હોય.
એ
એટલે પણ હું મિલ્યા ઉપર એટલું બધું હોય શું કરું કો બીજું હું
રમેલ વાળા ને રમેલ તમે ઓછા ઉલડો, તમે હાલ ભુવો છો રહ્યા હેડો.
ઓછું ઉલડવા રાખો નવીન નહીં કોઈ ભૂવો બની ગયા હોત.
પણ તું એ તને દારૂ શું લ્યા પીવી છે?
મારે તો છોડવો છે
ના દારૂ પી પીને તો કોઈ હંગાત ના લેજા, ખોટી અમારી આબરૂ જાય.
હું એ
ને
મારે તો
જઈ
અમારું ને અમારું મોન કેટલું છે એટલે ખબર પડે તમને?
તમાર
હાલ તરફ શું કહેતા છે કે મારે ત્યાં આવીને દારૂ છોડો એટલે હું લાવ્યો, હું લાવું લ્યા હોય.
હોવે
દારૂ છોડવા મુજબ ચેટલી બાધા આલી બધી બાધા ગળી ગયો.
એ
ઈ તો મને એમ કીધું કે હું આપણા મારા ભૈયાની માતા એમ
માતા હું માનતો જ
એ
કે ભુવા માનતો જ નહીં.
નહીં હોય.
એ તો ઘરના ભુવા ને ગામના ભુવા આજ તો ચો ગણા છે.
ચાલુ
તમે ભૂવા ટોટા આલવા વાળા છો, ફેંક મળ્યા ફેંક છો.
ચાલુ ભાઈ
એટલે મને તમે એ કોઈ બોલો ના,
એટલે આ તારી વાને કોણ ટોટા આલે છે?
એટલે તને પાકી ખબર છે કે બહારના ભુવા ટોટા નહીં હાલતા?
મને ખબર છે ના હાલે આ ઘરના જો હાલથી આવું કરે છે પછી તો શું કરે
બહારના પેલા દારૂ છોડાવડાવશે.
હોય,
હોવે. અને આ તો વળી મેલીના ભૂવો બન્યા મેલા.
ઓય હું એક વેણ આલ્યું વેણ આલ્યું તો ઓયને એ વેણનું પાલન ના કર્યું.
અરે મેલા અને મેલા છે ભૂવો બન્યા છે મેલીના.
એય એમ મત કે હો, એ માં છે ઉછેડી મેલ જેવું હોય એની
ઈશ્વરી માં હેડો.
જો તમે હે
એ
આમ
સોના મના ઘેર તો અમારે હેડો જવા દો, મોડું થાય હવે.
અમે તો આબાના છે મોનભા ના ના પાડી છું લે અમે પેલું
મારા હારે ભાઈ નહીં લઈને જાતો. એટલે આ વાત હારે લઈને જાઉં છું, મારા હારે નહીં લઈને જાતો.
મન ખબર છે કોઈ હાર રમેલ છે.
તો પણ વર્ધી એ નહીં આલી જીજા ના લઈ જઈ કે હું તે તમને લઈ જઉં વાત કરો.
પણ તમને કીધું તો છીએ ઓમ હાસુ.
આ ભુવાજી છે ઈ જાત મુખ કગરું હવે તો ભુવાજી
એટલે મારે તો વાયનું વાયક હતું, હું તો ભુવો છું એટલે ધૂણવા જઉં અને દારૂડિયો તો તું રમેલ મજા
હું
એટલે શું આવો છો ભુવા થઈ થઈ શરમ આપી જો
અને આ નોપડો આ ઓયને મારા વેણનું પાલન નહીં કર્યું ને એટલે મારે એ મેલી ધૂણવાની એટલે ઓયને હંગાત નહીં લીધા. જો તમને કહું ના હું નહીં આવતો
મોલે મેલી માનતો જ નહીં.
પણ આમ થાય આવું તો ના હોય એટલે મારી આબરૂ શું રે?
એ તમે બધા જે કર્યું કરો, હું હવારમાં કંટાળ્યો ત્યાં ના જાવું ને રમેને તો પછી હું રિસ્કા લઈને ઘેર જઉં.
તો તો તારા દારૂ એને ચો તને લઈને હેડવાન છે?
અલ્યા ભાઈ જવાન છે.
એટલે દારૂ આ તો મને કહેતા કે એને કેવરાયું છે, હું ના લાયા તો હમણાં એમ કહો કે તું તને કેમ એકલો એકલો લઈને આવ્યો જતો રહ્યો.
તો તમારે ચો તારે એ આયા તને કહેવાનું તું.
એમ થઈ તમે
એટલે પણ મીચો કીધું તું.
એને નહીં કીધું તારી બાફી બંધ થઈ તો બધું.
કુદડી
હું નહીં બાપુ ઓયને બાપુ આવતા પેલ કે અમે હેડે માર હારે કે રમેલમાં
આ વાયને કીધું છે ને વાયને કીધું ત્રણે ત્રણે કીધું જ લ્યો
વાત કરો છો.
વાયને
એટલે
રમેલ તો ત્રણે ત્રણ.
મેલી આવી શકશું
મેલી નહીં તો હવે પછી
ઠીક હે રે.
એ તમે જો કે ઘેર હેડજો મારી
આ તો મેલી નો હકોટો આવે એમ લાગે છે હવે.
આપણો કાળ ભાઈ છે ને
વર્ધી એ આ હજાર રૂપિયા જુદા ખોવરાવો છો.
હા શોખ તમારા હજાર રૂપિયા ખોબરે જાય મારે તો આબુ છે. તમે કીધું ને આ હું તો
અલ્યા તમે કઈ ના આવ્યા ને હવે આ ચેડો નહીં મેલાય.
તમે એ કીધું બધાને કીધું ભાઈ હવે હું કહું
પણ આ તો કે મને કીધું છે પણ કે એમ કે કાલ રમે છે એટલે હું કીધું આવો એને પી જાય એટલે આમ થયું સમજાય.
એટલે અમે કીધું તું કીધું આ હંગાસ આવતા હતા એટલે અમે મોહલું કાઢ્યું કાલ એટલે કોઈ ઘેર કાઢ્યા એટલે
એ તો અમે મોહલું કર્યું તું,
એટલે પણ મને પણ એટલે પણ મને શું કે નહીં નહીં લઈ જાવ એવું મોલું કાઢી એમ.
તમે બહુ ઉપાડ દરેડું ઉપાડી લઈને આવ્યા હોય
પણ તો તમને ખબર પડી ગઈ કે દારૂડિયો છે.
આ તો બધા એક
પણ આ તો હિસકાણા રિસ્કા એટલે મેં ઉભા એટલે કીધું ચો જઈને આવો.
તો
તો થોડી વધારે રિસ્કાય તો ઉછળી મેલો
હું આમ નહીં એની મહિના કોઈ તો અમે આવો કોઈ હતો નહીં
રમે તું તો મારવા બેઠું જ છે, બંધ થઈ
એ
વાત કરો તો અમે મારી મેલી નહીં માનતો.
જા.
હું તો અને એક દાડો એવો શ્રાપ આલ્યો ને મરી જાય એની એવું વેણ નાખ્યું એના ઉપર તો જુઓ
સો મારી જાવ તું પડે એટલું વરે.
નહીં એવું ના કરે
ને તમે.
એટલે થોડું ભુવાજી થોડું માપે બોલો યાર.
એ તો પછી
તું ભૂવો
એ
એ મોનભા મોનભા
આમાં આ કાળ છે એક તમને
એ હવે મન
તમારે લ્યા ભુવાન
તું ભૂવો છે તો મેલી
કંટાળો આવે વાત શું કરવાનું તમારે?
એ બંધ
તારું મનથી નહીં.
એ બધા બંધ થઈ જા.
હો લ્યા.
રમેલ વાળા રમેલ હારે છે માલડા ઉદડ ઉદડ કરે છે.
એ કાળ આવી જાય છે મારે.
યન મેલીમાં આયા
મેલીમાં જે શોખ જાત જ છે જાવું એ મારે શું
એ
અલ્યા એ આ પી જાય એ મારે શું
ના ના એ
એ
પેલું કરો.
પનું કરજો મેલીમાં હો.
અલા માતાજી તો આવું ના બોલાય.
એ ઉલડી જાય હોય તો રિક્ષામાં રિક્ષામાં તને કહું
હવે ઝઘડવા નહીં જવાન છે.
સો ઉલડી જાતો
પેલા બે જો રિક્ષામાં બેહો તમે.
માર નહીં આબુ જો.
સમજાય એ સમજાય મેલી ભોવો છો
આ આવશી તમે નહીં આવવાના, અમારી આબરૂ ઘટાવા.
હા આઈ ગયું આઈ ગયું આડિયા
તો મંદિર જોઈ છે મેલીનું જોઈ છે.
ઈ નદીમ રહ્યું નદીમ જો જો મંદિર
બતાવ વડો. આ ઉલડી જાતા તો તારે હા શું કહું જો તમને બધાને પા.
એટલે આ બધા આડા સાહેબ નહોતા બોલે, એક પીજો હોય ને પેલા ભુવા નહોતો આડા સાહેબ બોલે ને માતા નહોતું કરે.
એ વળી આજકાલનો ભૂવો છે ભાઈ, બધા પાર આવે.
એ ભારો એ ભારો મની કની ફેર ધમકી આલી છે ઉલાડો જોડો તો જોવું છે ઉલાડો હેડો.
જો ઉલાડી મેકોડ માર ઉલડી જાવ હતો પણ
હા પણ હવે
હા એ ભાઈ પેલા વળી ગયા હોટ કરી છે
એ મેલી કોઈને બિહારી, આ કુકી હોય ને બિહાર ઈ
કઈ
હવે એ તો એ તો તમે ભૂવો છો ને એટલે હું આવી જતા હો.
આ નીએ સાપલા કબાટ આવે ને એમાં સાબડી લઈને બિહારી મોય.
એ જસુભા, તમારે રમેલમાં જવાનું છે ને, મન છૂટો કરો.
અરે અરે
રમેલમાં
ના ના આજ
એ ભુવાજી
જાવ પણ
તો મન તો બધી સુખવેટ થાય એટલે તમે
સાબડી છે મેજી
તો
ઉલાળો હેડો
રોટલો
તમે છોકરાને કઈ મને ફોન કરો.
તાઈ
એ મનથા
મો હવે સુખવેટ જ છે.
ઉલાળો લ્યા
હવે આ દારૂ
યા હું હવારો નો પૂછ્યો ને અત્યારે પછી વાજા તો દહ હોય.
તો અમે એ હોય ભૂયા તો
ઉધાન એટલે શેઠ ઉધાન હોય છે.
લે તમે તો ખાવા જ જોશો ખાવા જ.
એ બંધ હો કે હવે આ જેઠાલાલ લઈ જવાની જવાબદારી મારી બસ.
એ ભુવાજી સાબડી જેમ
હા
એ તમારે બધાને કન્ફર્મ કરવાનું છે, કઈ લ્યો તમારે.
એટલે બંધ થો નહીં બંધ થાજો એમ કુ સાબડી જેમ મેજી રોટલો ખાઈ મેલી બેઠી બેઠી એ
પણ મારી જવાબદારી એ કોઈ થાય તો
ઓ ઓછું બોલ જાજો ઓછું બોલજો ઓછું બોલજો તમને કહું.
એટલે તમે શું લ્યા ઝઘડા કરાવડાવો છો?
જાન એટલે વચ્ચે
એટલે
હું
શેઠ ઉપર તારા જ નહીં પીવાતો તારું
એ તમે લ્યા આમ રહેજો.
એટલે તમારે હવે શું કરવાનું છે?
મન રાખ્યું એટલે વળી ઓહો
ઓય લઈ જા,
જવાન છે. એને કીધું ના કે જવાબદારી મારી એ કોઈ થાય તો.
હું તો આબાનો છું.
ઓય વાયક આવ્યું છે
વાયક સો ના આવ્યું.
તમારે વાય કરે તો નહીં
તો બે
મારે
લઈ જાવ.
હારો તાણી, બે હારો.
લઈ જા, મારે લઈ જવા છે.
અમારે શું,
તમે તમે તાર બે ભુવા રવાજો ના બુધ જતા રહો ઉપડો.
અમે તો પાટા બે.
અમે તો જા
એટલે એ એ
એ બે દિન તમે ધૂણશો પછી.
હું તું બસ બીજું શું
ઓ તંજી માતા આવે એમ તો આવતો છે એનો બા.
સંગ મન ગમે આ
એ બે જો ના થઈ પેલી મકા બેહો.
બા હું ના બોલતો ઓવે
ઓય એનો બા આવતો છે બીજું કોણ ધૂણવા આવે? સાચી વાત છે.
હું બા બા ઉજી નહીં બોલો તને કહી દઉં પાછો.
તો બસ તમે બે રાખીને સુખ શાંતિ.
હાથ લો બચમ કર કા
હું
હવે આ બાજુ મોય બેહો તમે,
એ તમે બે
હું તો આબાનો છું તો
એ લડાઈ રો કાલ જા આપણે હેડો રમેલમાં
તમે બેહો.
હા હું લડાઈ નો કાલ હું
લડાઈ રો
ના બે બે
આવ્યો, હું જઉં અત્યારે ઘેર.
નહીં ભાઈ
અલા બેહો મોય.
માર વાત સાંભળો, બે હવા તો કોઈક બહારના ફુવા હોય ને કોઈક દારૂ છૂટે બે
શું છે આ મારે તો છૂટી જાય
ભૈયા
બે.
બાર ના ભુવા છોડી
હું તો આ હેડે ભાઈ માને આબુ
અલ્યા કોઈ કદે એની જિંદગી
આવજો આવજો.
અલ્યા એ અમથે
એ
એટલે
તો જાહો તમે.
અલ્યા
જવાય જો જા ભાઈ આ વળી આજકાલના ભુવા છે આમાં ધમકી આલે
અલ્યા કોઈ કદે પણ
ઓહો નવાઈ
છે.
તમારા ભાઈની જિંદગી સુધરે કોક એવા ભુવાને પેલી મળી જાય બે હોય ને તમારે આબરૂ જાય એવું હોય ને તો તમે હેડી જાજો.
આયો આયો કદી ના સુધરે તમે.
બસ
સારું
બરાબર.
નવાઈ નવાઈ નું તું
અરે મારા મારી બાધા ચાલુ હોયની બાધા ચાલુ આ વાટીએ મોટિયા કોક દાડો પટી જવાનું
વાને વાળી નવાઈ નો ભૂવો બનાવ્યો છે તું.
એ તો જતો રહ્યા છે.
ઓહો
હા તમે બે જો આગળ બેહો મોય
એમ ના કહેવાય.
ઘરનું ઘરનું
પેલી મકા
જો
કરે છે
બેહવા દે હું.
ભૈયા કાર સાડા પછી ઓય ઓય
કાળસર
અલ્યા જવા દો રિક્ષા ઘેર જવા દો.
મેરી હોય તર
હું
જવા દો લ્યા
ઓ મેરી તરત તુમરાઈ જા ભાઈ.
એ વાત એ શું કરવાનું છે હવે?
એ તો બેહી જાય લ્યો.
અલ્યા પણ બે હતા જ નહીં ને કઈ શું કરું હું?
લઈ રહેવા
એ
એટલે
એટલે લઈ રહેવાનું છે તમારે તો બે જો.
હવે લઈ રહેવાનું છે. જો અમે બેઠા બે ઓલ્યા
બેતાય બે વડો
ભાઈ હમણાં બે હાર આખો બે હાર
વાત
અલ્યા પણ તાન ચિયાક ના હજાર રૂપિયા છે ખોવરાવો બેહો સુખ શાંતિ હેડો કન.
અલ્યા હમણાં આવો એક જણો. અલા
લે બંધ થઈ જાજો.
હું એક મેકાઈ કેટલું બહાર
તો જતું રે જા, ભૂવો બની ગયું છે ઓહો.
એટલે જાન ભાઈ
તારથી નહીં બીવા રે ભાઈ.
કેટલું મેકાય છે. હા, હવે ખબર પડી કે મારી મેલી ચમ દોઢ નથી છોડતી, આ દારૂડિયાને લીધે જ. હું હા હડો, હવે હેડવા જો.
લ્યો હવે છોડ્યો દોઢ, હેડવા દ્યો, લ્યો હેડવા દ્યો.
લ્યો હડો લ્યો.
જવા દો ને લ્યા.
બોલો ઘૂઘી માની.
જય.
આ મારો બનાસકોઠો આ.